જય શ્રી કૃષ્ણ. ભગવાન નંદ બાબાને વ્રજમાં પ્રસ્થાન કરવા માટે કહે છે. વસુદેવજી નંદ બાબાને કહે, આ બાજુ ભગવાન કૃષ્ણ નંદ બાબાને કહે છે કે સાચો ચો એ જ છે બાબા, જે માતા પિતા લાલન પાલન કરે છે ને એ જ સાચા માતા પિતા કહેવાય. ન સપિતા સાચ જનની યો પુષ્ણીનાપતામ સ્વપુત્રવત શિશુન બંધુભિરતૃષ્ટાન અકલ્પૈ પોષરક્ષણે. હું અવશ્ય પાછો આવીશ, આવું કહીને ભગવાન વિવિધ પ્રકારના વસુદેવજી ઉગ્રસેન રાજા નંદ બાબાને આભૂષણો આપે, રત્નો આપે અને નંદ બાબાને વિદાય આપે. નંદ બાબાને આ રહસ્યની ખબર પડી ગઈ કે કૃષ્ણ અને બલરામ એ વસુદેવ નંદન છે. વસુદેવજીએ પણ અશ્રુભીની આંખે નંદ બાબાને હૃદય લગાવ્યા, કહ્યું, મિત્ર, તમે જે મારી પર ઉપકાર કર્યો છે ને એને હું જન્મ જન્માંતર સુધી એમાંથી મુક્ત થઈ શકીશ નહીં. આ આજ્ઞા આપો, હવે અધિકાર તમારો છે, તમે જો કહો ને તો તમારી સાથે હું આ કૃષ્ણ બલરામને મોકલું, તમે કહો તો જ મારી પાસે રાખું. નંદબા કહે, હું તમારી ભાવનાનો આદર કરું છું, પરંતુ હું જાણું છું કે તમે આઠ આઠ પુત્રોના પિતા બન્યા, પણ તમને કોઈ પૂછે કે પુત્રનું સુખ શું હોય છે તો એ તમને ખબર નથી. તમારા છ છ પુત્રોને આ પાપી કંસે મારી નાખ્યા. આજે વર્ષો પછી તમને આવા તમારા સૌભાગ્યના સૂર્યનો ઉદય થયો છે, તો હું હવે આની પર કોઈ પ્રકારનું ગ્રહણ લગાવવા માંગતો નથી. આમ કહીને નંદ બાબા અશ્રુભીની આંખે ઇત્યુક્ત્વા પરિષ્વજ્ય નંદ પ્રણય વિલ્વલઃ પુરયન અશ્રુભિર્નેત્રે સહ ગોપૈર્વ્રજમ યયૌ.
અશ્રુભીની આંખે વારંવાર કૃષ્ણ બલરામને હૃદય લગાવી વ્રજવાસીઓ સાથે નંદ બાબા વૃંદાવન તરફ પ્રસ્થાન કરી ગયા. નંદ બાબા મનમાં વિચારે કે મારા બે બે પુત્ર જેવા રત્ન જેવા પુત્રો લઈ લીધા અને આ ગાડા ભરીને રત્નો આપે, મને શું કામના? અરે ઘરે જઈ અને નંદ બાબાએ યશોદાને શું કહ્યું હશે કે યશોદા, જે આપણા લાલ હતા એ આપણા ન હતા, એ તો વસુદેવ દેવકીના હતા. અને આ વાત કરતા કરતા યશોદાજી એ ભોજન પણ કરી શકતા નથી. કોળીઓ હાથમાં લે છે અને જ્યારે લાલાને યાદ આવે છે ને તો કોળીઓ પણ હાથમાં રહી જાય છે અને મૂર્છિત થઈ જાય છે. આપણા ન હતા, આ બાળકો આપણા ન હતા. નંદ બાબાએ શું કહ્યું હશે જઈને, કેવી રીતે આશ્વાસન આપ્યું હશે? આ ઉત્તમ કરુણ રસ અહીંયા પ્રકટ થાય. હવે આ બાજુ મથુરામાં તો વસુદેવજી સૌ પ્રથમ 10,000 ગાયોના દાન કરે છે. જે જન્મ સમયે સંકલ્પ કર્યો હતો એ આ સંકલ્પ આજે પૂર્ણ કર્યો. ત્યારબાદ ગર્ગાચાર્યજીને બોલાવ્યા, પોતાના કુલ પુરોહિત ગર્ગાદ યદુ કુલાચાર્યાદ ગાયત્રમ વ્રતમાસ્થિતૌ પ્રભવૌ સર્વ વિદ્યાનામ સર્વજ્ઞૌ જગદીશ્વરૌ. પોતાના કુલપુરોહિત ગર્ગાચાર્ય એમને બોલાવ્યા અને ઉત્તમ મુહૂર્ત કઢાવ્યું. આ ઉત્તમ મુહૂર્તમાં કૃષ્ણ બલરામના યજ્ઞોપવીત સંસ્કાર કરાવ્યા, એટલે કે ગાયત્રીનો ઉપદેશ, એની દીક્ષા અપાવી. અંતે ભગવાન દ્વિજ થયા અને ભગવાનને ગુરુકુલમાં ભણવા માટે મોકલ્યા. ગુરુકુલ એમાં ભણવા મોકલ્યા. તો ક્યાં મોકલ્યા? તો ઉજ્જૈનમાં સાંદીપનીને ત્યાં અવંતીપુરી, ત્યાં ભગવાનને ભણવા મોકલ્યા. અથો ગુરુકુલે વાસમ મિચ્છંતામુપજગ્મતુઃ કાશ્યમ સાંદીપનીમ નામ યવંતી પુરવાસિનમ. અવંતીપુરમાં સાંદીપનીને ત્યાં ઉજ્જૈનમાં ભગવાનને ભણવા મોકલ્યા. ભગવાને શાસ્ત્રોનું અધ્યયન કર્યું. 64 દિવસમાં 64 કલાઓ ભગવાન શીખી ગયા. ભગવાન સમજાવે છે કે ગુરુની સેવા વગર ઈશ્વર પણ સુખી થતા નથી.
ગુરુના સંસ્કાર એ વિદ્યાર્થીમાં પણ આવે છે. આજના ભણાવવા વાળા પ્રોફેસરો વિલાસી હોય તો વિદ્યાર્થીઓ પણ વિલાસી બને. આજકાલ ખાલી પૈસા કમાવાની વિદ્યા જ શીખવાડવામાં આવે છે, પરંતુ સંસાર બંધનમાંથી છોડાવનારી વિદ્યા એ શીખવાડવામાં આવતી નથી. આમ ને આમ જીવન પૂરું થાય. ગુરુજી સમજી ગયા કે આ બાળક સાધારણ અસાધારણ છે, તો ગુરુ દક્ષિણામાં પણ અસાધારણ વસ્તુ જ માગીશ. મને તો લાગે છે કે આ સાક્ષાત પરમેશ્વર છે, જેને મારું શિષ્યત્વ સ્વીકાર્યું છે. અને મારા ગુરુજીનું વચન મને યાદ આવે છે, મારા ગુરુજી મને કહ્યું હતું. તો સાંદીપની મુનિ કેવા હતા? પોતાના ગુરુના પરમ ભક્ત હતા, અનન્ય ભક્ત હતા. જ્યારે ગુરુકુળમાં ભણતા હતા સાંદીપની, તો એક સમયે ગુરુજી થોડા એમના માઇન્ડ એટલે કે મગજ થોડું અસ્તવ્યસ્ત થયું, થોડા ગાંડા જેવા પ્રકૃતિ જેવા વિચારો, ખોટા ખોટા વિચારો કરવા લાગ્યા. જે આવે એને સામને જે હોય એને મારી દેતા, ક્રોધે ભરાઈ જતા. બધા વિદ્યાર્થીઓ ગભરાઈ ગયા, તો ગમે તેમ મારી દે છે, તો ગુરુકુળ છોડીને ભાગી ગયા. સાંદીપની પણ વિચાર કરે છે કે હું પણ ભાગી જાઉં. પાછો વિચાર કર્યો, હું ભાગી જઈશ તો ગુરુજીની સેવા કોણ કરશે, ઉપચાર કોણ કરશે, એ રોકાઈ ગયો. ઘણી વખતે ગુરુજીનો માર પણ ખાધો, ઉપચાર પણ કરે છે, સેવા પણ કરે છે. આમ ઘણા સમય પછી ગુરુજી એ રોગ મુક્ત થયા, ભાનમાં આવ્યા. કહેવા લાગ્યા કે સાંદીપની, બીજા બધા વિદ્યાર્થીઓ ક્યાં ગયા? તો કહેવા લાગ્યા, ગુરુજી તમે બધાને મારતા હતા એટલે બધા ભાગી ગયા, તું કેમ ના ભાગ્યો? કહેવા લાગે, ગુરુજી હું ભાગી ગયો હોત તો તમારી સેવા કોણ કરત? ગુરુજી પ્રસન્ન થયા, બેટા તે તો મારી ઉત્તમ સેવા કરી, જો જા, હું તને આશીર્વાદ આપું છું કે તારી આવી સેવાથી પ્રસન્ન થઈ મને લાગે છે કે પરમેશ્વર એ તમારું શિષ્યત્વ સ્વીકારશે, જા તમારા શિષ્ય બનશે. સાંદીપની એ મુનિને આજે વચન આ યાદ આવ્યું કે આજે ગુરુજીનું વાક્ય એ સત્ય થયું.
અંતે ભગવાન કહેવા લાગ્યા કે ગુરુજી, હવે બધી વિદ્યા પ્રાપ્ત થઈ છે, તો ગુરુ દક્ષિણામાં કંઈક માગો. તો ગુરુ દક્ષિણામાં ગુરુ અને ગુરુજી અને ગુરુ પત્ની શું માગે છે એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.